તમારા પપ્પાએ મને ફોન કરેલો નથી, મારી પાસે જ આવ્યા છે.
કોઈ વાંધો નહીં, મને એનાથી કોઈ ઓબ્જેક્શન નથી. એ માણસ પાસે છે ને આવી બધી બધી શું છે કે બકચોદી કરવાનો ટાઈમ હોય છે, મારી પાસે નથી એવો ટાઈમ.
પણ હું એમ કહું છું કે એટલે તમારું મૂળ તો ખાલી કાંઈ એને હાચવો કે એવું ખાલી મેટર તો એની છે.
હું કાલે હું કાલે દેરડી ગયો તો ગાડી જોવા માટે, અને હું ત્યાં થઈને જ નીકળ્યો હતો, પણ મારી પાસે બે ત્રણ વ્યક્તિઓ બીજા હતા ને એટલે હું ઊભો ન રહ્યો. બાકી મારે તમને મળવું જ છું આવતીકાલે.
એમ નહીં, હું કહું છું કે એનું એવું શું અવગુણ?
આના અનુસંધાનમાં જ છે, આના અનુસંધાનમાં જ મારે મળવું છું, બરોબર છે આપને. પણ મારે શું છે, પછી વ્યક્તિઓ બધા બીજા હતા, ટાઈમ બધા એમને પહોંચવાનું હતું રાજકોટ, એક મેં જેતપુર જવાનું હતું, એટલે હું પછી તમને ન મળ્યો.
હા,
બાકી નકર મને ખ્યાલ છે.
મતલબ આનું સોલ્યુશન થાય એવું છે કે નથી થાય એવું?
ના, નથી થાય એવું, નથી થાય એવું. બાકી નહીં નહીં પતે, આજીવન નહીં પતે.
એટલે મતલબ એવો શું પ્રોબ્લેમ છે એમ?
એ તો એમને ખબર હોય ને, પ્રોબ્લેમ એમનો કઈ ઊભો કર્યો છે ને, આપણે તો એમની કરતા ક્યાંય નાના છીએ, આપણે ક્યાંથી પ્રોબ્લેમ ઊભો કર્યો હોય કયો.
એમ નહીં, પણ એવો એવો બધો હું અઘા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો તેમની વાતમાં તેમના દીકરા દુશ્મન થઈ ગયા હોય તે વાત મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે. જેમાં મિત્રો આ ચર્ચા જે છે તમે સાંભળશો તો આજના કળિયુગમાં તમને ખૂબ જ જાણવા મળશે, કારણ કે મિત્રો આજના કળિયુગના જે શ્રવણ પાક્યા છે તે પોતાના બાપ સાથે કેવો વ્યવહાર કરે છે અને બાપે મિત્રો આ બાબતે શું કહ્યું તેમ મિત્રો મનસુખભાઈ રાઠોડે દીકરાઓ સાથે વાત કરી છે. શું વાત કરી મિત્રો તમે સાંભળશો તો તમને ખૂબ જ મજા આવશે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. તમે મિત્રો આ વિડીયો વિશે તમારું શું માનવું છે તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરા. મારા છોકરા મને કોઈ વાતે રાખતા નથી. મને કોઈ દિવસ પાણીનો લોટો પણ પાયો નથી. હું માગીને ખાઉં છતાં મને માગીને ખાવા પણ દેતા નથી. અને નાગો છું, નવરો છું, નબળો છું આવું કે કોઈ દી મને કોઈ કોઈ એક ટક પણ રોટલો મને આપ્યો નથી. કોઈ દિવસ મને પાણી પણ એમને પાયું નથી કે એની કોઈ પણ જાતની એને મને રાખેલો નથી. અને છતાં મને હેરાન કરવો એનો અર્થ શું? મારા ભાઈ કોક મને મારા માસીના ભાઈઓ કે મારા માસીના છોકરા છોકરી કોક મને પાણી પાય, કોક બે દી રોટલા ઘડી દે, હાજો માંદો હોય અને મારા ઘરે કોક રોટલા ઘડી દે તો એમને ગમે નહીં અને બીજાને મારવા દોડે. મારા માસીના છોકરાના ઘરે મારવા ગયા. મારા માસીના છોકરાને કે તું તારા છોકરાને તારી છોડીને શું કામ રોટલા ઘડવા દે? હવે મારા ભાઈની દીકરી છે એ કે રોટલા મને ઘડી ન દે, મારી દીકરી નથી.
જો કે આજરોજ આ બાપાજી આવ્યા છે, એમના દીકરા એમને હાચવતા નથી, એટલે અહીંયા અમારા આશ્રમે અહીંયા આવ્યા હતા આજે. એટલે એમને કીધું કે ભાઈ કદાચ અહીંયા ન હાચવતા હોય અહીંયા અમારી ભેગા જે જ્યાં લગન ફાવે ત્યાં લગન રહેજો. એમના મોટા દીકરા હારે મેં વાત હોજ કરી. શું નામ છે એનું?
વિવેક.
વિવેકભાઈ હારે મેં વાત પણ કરી. હવે વિવેકભાઈ અત્યારે એમ કહે છે કે મારા બાપને મારે કાંઈ લેવા દેવા નહીં, પણ જે માણસ લોહીનો નહીં એ કોઈનો નહીં. એમ અત્યારે એના બાપા અત્યારે અહીં આવીને રોવા માંડ્યા હતા અને એમને જે દુઃખ થયું હતું એના દુઃખના હિસાબે આજરોજ અમે અહીંયા અમારા આશ્રમમાં કીધું, ભાઈ તમને જ્યાં લગન ફાવે ત્યાં લગન, કોળી સમાજમાંથી છે કે તમને છૂવાછૂતનો ભેદભાવ ન હોય, કાંઈ અભડછેટ કે આવું કાંઈ ન હોય તો અમારા અહીંયા આશ્રમે રહ્યો, ખાઓ પીઓ મજા કરો. એ તો તમારા છોકરાને હવે જ્યારે આવે ત્યારે જે કાંઈ છે. આમાં તો દાને દાને મેં લિખા હે ખાને વાલે કા નામ. જો અખિલ બ્રહ્માંડનો માલિક આમાં કોઈ જન્મ ત્યાંથી માનવ ઉદરમાંથી અત્યાર સુધી પૂરું પાડી રાખતો હોય તો સાહેબ આ તો આ જગત છે, અખિલ બ્રહ્માંડનો માલિક બધાનું પૂરું કરતો હોય. અમે કોઈનું પૂરું કરતા નથી, પણ આજે અમારા અહીંયા આશરે આવ્યા હતા એટલે એમના દીકરાને મેં ફોન પણ કર્યો અને એમનું આજે આ લાઈવ વિડીયાના માધ્યમથી આ વિડીયો એનો ચડાવી છે અને એની પાછળ એમના દીકરો છે શું જવાબ આપે છે એનો ઓડિયો પણ ચડાવી છે. તમે જોજો કે આ કેવા જ્યાં દીકરા છે એના કેવા હોય છે. બૈરાઓ આવ્યા પછી, પત્નીઓ આવ્યા પછી, પ્રેમમાં પડ્યા પછી, પછી એનો હગો બાપ એને સાંભળતો નથી. પણ જો કદાચ બચપણમાં ખબર હોત તો એને દીકરા મોટા ન કર્યા હોત. જો કોઈના દીકરા બાપને છેલ્લે આવી રીતે ઘા કરતા હોય તો એ એના દીકરાને મોટા ન કરે. એટલે આ જે કાંઈ સંસ્કાર વિહોણી જેનો સંગ ખરાબ થાય, એટલે આ બાપાની જે વ્રણવ્યાથી છે અને એમનો દીકરો જે જવાબ આપે છે વિવેકભાઈ, એમને મેં ફોન પણ કર્યો હતો અને આજે અમારે અહીંયા અમારે ત્યાં આવ્યા છે અને અમારી ભેગા રહેવાની પણ એમને કીધું કે અહીંયા તમે રહેજો. એટલે જય ભીમ, નમો બુધાય. એમને જ્યાં લગન સારું લાગે ત્યાં લગન અહીંયા રોકાય, પછી ઘરે ચક્કર મારી આવે, અહીંયા આવે, એવી રીતે અમને એને મુક્ત મનથી જેમ એની ઈચ્છા પડે એવી રીતે રહીએ એવું અમે એમને આજે છૂટ આપી છે. અને એમના દીકરા હારે મેં આજે ફોન પણ કર્યો હતો. તો આ ઓડિયો આખો સાંભળજો અને બને એટલો શેર કરજો, જેથી કરીને ખબર પડે કે આવા દીકરા હોય તો એને કા દીવાળા દીકરા, કા ધોરીને કા ધરા, કા વણના ઝીંડવાન, કા સાકરિયા ખરા. દી ઉઠાડે દીકરા કા હોવું કા વરા, કાંઈક કાંઈક પાડો એ નકર ભાઈઓ તો ખરા જ. સાહેબ આવું આ જે કાંઈ મેટર છે, એટલે તમે આ ઓડિયોને બને એટલો શેર કરજો, જેથી કરીને બાપના દીકરા કેવા થાય ને બાપની છેલ્લે હાલત કેવી હોય કે આ ધોળી દાઢીએ કેવી બનાવ બનતો હોય. જય ભીમ, નમો બુધાય. મિત્રો બને એટલો વિડીયો શેર કરજો.
હલો,
જય માતાજી.
કોણ?
જય માતાજી.
જય માતાજી, બોલો.
અવાજ તમારો બરોબર નથી આવતો. વિવેકભાઈ બોલો.
હે, હાલો
હાલો, અવાજ તમારો બરોબર નહોતો આવતો. કઉ છું વિવેકભાઈ બોલો.
જી.
હા, મજામાં?
આનંદ પરમ.
હા, ઓકે. વિવેકભાઈ, હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
અવાજ ઓળખી ગયો, બોલો સર.
અવાજ એ ઓળખી ગયા?
અવાજ ઓળખી ગયો.
એલા પણ તો તો હવે મારો અવાજ ક્યાં ઘરે ઘરે પૂગી ગયો? શું થયું તારે?
અને એક બીજી વાત હતી કે મને ખ્યાલ હતો કે તમારો ફોન સોમવાર સુધીમાં આવશે.
કેમ
હોય આવું બધું ચાલ્યા કરતું હોય. બોલો ને, શું હતું?
તમને કેમ શું ખબર હતી કે સોમવાર સુધીમાં આવશે એવું કેમ ખબર પડી?
ઈ શું છે કે તમારા નામનું શું છે કે રેસ મારે છે મને માણસો, સમજાણું?
કોણ?
હું પરફેક્ટ નામ લેવા નથી માંગતો એ માણસનું, તમને જેને ફોન કરીને કીધું હોય ને એનું.
હવે એમાં એવું છે કે તમારા પપ્પાનો ફોન હતો.
ખ્યાલ આવી ગયો આખો બોસ. હું તમારે હે ને તમારે હું તમને રૂબરૂ મળીશ ઘોઘાવદર આવું ને ત્યારે, બાકી હું ફોનમાં તમને જવાબ નહીં આપું, સોરી.
એમ નહીં, પણ હું ખાલી વાત કરું છું ખાલી.
ના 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 ના, હું કોઈ વસ્તુ હું તમને હું જવાબ જ નહીં આપી શકું.
પણ એમ નહીં, ખાલી હું તમારા આ ઓડિયો વાયરલ કરવા નથી કહેતો.
મને ખબર છે, મને બધી ખબર છે, હું તમને રૂબરૂ મળીશ, બાકી હું ફોનમાં કોઈ વાત હું ડિસ્કસ નહીં કરું, સોરી.
પણ એટલે તમે પણ એમ નહીં, હું ખાલી તમને કહું છું કે હું વાયરલ કરવા માટે ફોન નથી કર્યો એમ.
મને ખબર છે, બધી ખબર છે, પણ આ વસ્તુ જે શું છે, તમને બધા માણસો મનસુખભાઈ ફોન કરે છે નો ડાઉટ, અને તમે એક સલાહકાર સારા છો, તમે એક વક્તા સારા છો, તમે એક વ્યક્તિ સારા છો, બધી વાત સો એ સો ટકા માની લીધી, પણ તમે આ માણસનો ફોન ઉપાડ્યો ને એ વસ્તુ તમે ગલત કરી, બસ બીજું કાંઈ નહીં.
હા, એટલે પણ એમ નહીં, મારે જો બાપ ઈ બાપ છે, હું તમને કહું, ઘેરો વડલો ને ઘેરી છાયડી બાપુ, ઈથી ઘેરો છે મારો બાપ હો.
એ બધી વાત સાચી, બધી
કદાચ મારી વાત સાંભળો, બાપ ઈ બાપ હો, કદાચ જો બાપ નો હો તો આ જગતમાં સર્જન નો થાય ઈ તમને કહી દો. ભલે કદાચ એના અવગુણ હશે, એનો કંઈક વાંક હશે, એવું મેં તો જાણ્યું નથી, મેં એટલું પૂછ્યું નથી.
મને ખબર છે, મને ખબર છે, બરોબર છે, બધી ખબર જ છે. અને શું છે, મને લગભગ દસ પંદર દિવસ પહેલા ખ્યાલ આવ્યો કે આ માણસ આવી રીતના ધમકી મારે છે અને મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને પછી વિડીયો વાયરલ કરવાની વાત કરે છે,
ના, વિડીયો વાયરલ કરવો નથી, હું તમને કહી દઉં, વિડીયો વાયરલ મારી ઈચ્છા નથી વિડીયો વાયરલ કરવાની.
બરાબર.
કેમ?
એટલે મને તો મનસુખભાઈ ખ્યાલ હતો કે વિડીયો હમ
હા, કે હું છે ને જે આજે પ્રોબ્લેમ હું છે ને એના માટે ફોન કર્યો છે, અને તમારા પપ્પાએ મને ફોન કરેલો નથી, મારી પાસે જ આવ્યા છે.
કોઈ વાંધો નહીં, મને એનાથી કોઈ ઓબ્જેક્શન નથી. એ માણસ પાસે છે ને આવી બધી બધી શું છે કે બકચોદી કરવાનો ટાઈમ હોય છે, મારી પાસે નથી એવો ટાઈમ.
પણ હું એમ કહું છું કે એટલે તમારું મૂળ તો ખાલી કાંઈ એને હાચવો કે એવું ખાલી મેટર તો એની છે.
હું કાલે હું કાલે દેરડી ગયો તો ગાડી જોવા માટે, અને હું ત્યાં થઈને જ નીકળ્યો હતો, પણ મારી પાસે બે ત્રણ વ્યક્તિઓ બીજા હતા ને એટલે હું ઊભો ન રહ્યો. બાકી મારે તમને મળવું જ છું આવતીકાલે.
એમ નહીં, હું કહું છું કે એનું એવું શું અવગુણ?
આના અનુસંધાનમાં જ છે, આના અનુસંધાનમાં જ મારે મળવું છું, બરોબર છે આપને. પણ મારે શું છે, પછી વ્યક્તિઓ બધા બીજા હતા, ટાઈમ બધા એમને પહોંચવાનું હતું રાજકોટ, એક મેં જેતપુર જવાનું હતું, એટલે હું પછી તમને ન મળ્યો, બાકી નકર મને ખ્યાલ છે.
હા, મતલબ આનું સોલ્યુશન થાય એવું છે કે નથી થાય એવું?
ના, નથી થાય એવું, નથી થાય એવું, બાકી નહીં નહીં પતે, આજીવન નહીં પતે.
એટલે મતલબ એવો શું પ્રોબ્લેમ છે એમ?
એ તો એમને ખબર હોય ને, પ્રોબ્લેમ એમનો કઈ ઊભો કર્યો છે ને, આપણે તો એમની કરતા ક્યાંય નાના છીએ, આપણે ક્યાંથી પ્રોબ્લેમ ઊભો કર્યો હોય કયો.
એમ નહીં, પણ એવો એવો બધો હું અઘાટ કે જેને બાપને આજે આપણે નથી શીખે એ તો તમને, એટલે હું તમને એના માટે જ કહું છું ભાઈ કે તમે ખાલી એટલી મુદ્દો એટલો જ છે, ખાલી એટલી જ મેટર છે.
વાત બરોબર છે, પણ મુદ્દો શું છે ખબર છે કે મુદ્દો એક વસ્તુથી ના બને.
હા
આજે કઈ તમે કોઈ કોઈ સ્ટોરી કે કોઈ વાત ડિસ્કસ કરતા હોય તો તમારા એક થકી વાત ન બને.
હા હા, મારે એમ કે તમારા બાપાનો વાંક હું છે ઈ ખાલી મને કહી દ્યો, મારે બીજું કઈ તમે ઈ હાલો જે હોય તે જવા દે એ વાત.
હા, તો એટલામાં સમજી જાઓ તમે.
પણ આનો આનો એવો કસૂર કયું છે કે અત્યારે એટલી બધી હાડ ગાંઠ પડી છે?
હા, હે એ તો એમને જોવાનું હોય ને, નકું તમે મને યાર તમારી પાસે બેઠા હોય તમે એને પૂછી લો ને, મને શું પ્રોબ્લેમ છે એના?
જો જો મારે હું એમ કઉ છું, એટલે જો ભાઈ એમાં એવું છે, ઈ મને વાત કરે તો એની સામે મારે હું તમને પૂછું તો મને ખ્યાલ પડે ને કે ભાઈ સાચી વાત કઈ એમ, એટલે જ મારે તમને ફોન કરવો પડ્યો ભાઈ.
પણ હું શું કઉ છું કે સાચી વસ્તુ તમારે ગોતવા ન જવાની હોય, તમે બેઠા હોય ને ત્યાં આવી જાય એમ વાત છે.
તમે એમ નથી, એ ઈ ખોટી મેટર. હું જો માતાજીનો ભુવો નથી,
તમે એમ નથી, ના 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 હું એવા નથી માનતો.
હું છે ને તમારી તમારી વાણી વર્તન તમારા સ્વભાવથી
મને એટલી વસ્તુ ખબર પડે છે કે સાંભળો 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 તો એ તમે આર્ગ્યુમેન્ટમાં શું છે, તમે ભલે બધા હારે વાત કરતા હોય બધા, આર્ગ્યુમેન્ટમાં તમે મને નહીં પહોંચો,
એ હું આર્ગ્યુમેન્ટની વાત હું નથી કરતો ભાઈ.
બરોબર?
હું તમને એમ કઉ છું કે આનો આનો કસૂર
હું શું કહું છું, હું જે હું કહું છું કે કોઈ પણ સારી વસ્તુ તમારે એક્સેપ્ટ કરવી હોય મનસુખભાઈ, તો તમારે એની માટે પ્રયાસ કરવો પડે. નબળાઈ તો તમે બેઠા હોય ને ત્યાં આવી આવી જાય વસ્તુ, એટલામાં તમે સમજી જાઓ. તમે સારી વસ્તુ તમારે એક્સેપ્ટ કરવી હોય ને તો એની માટે તમારે પ્રયાસ કરવો પડે, બરાબર છે?
હું કઉ છું
બાકી નબળાઈ તો તમે બેઠા હોય ને ત્યાં આવીને તમને મળે.
હું કઉ છું જો ચારિત્રહીન પ્રયાસ હોય કદાચ, હાલો,
હમ હમ
તો ઈ ચારિત્રહીન પ્રયાસ હોય તો ઈ ઘરે ઘરનો થોડો હોય છે એમ કહું.
અરે મારે પણ હું શું તમને હું કહું છું મનસુખભાઈ કે મારે કોઈ જાતનું ડિસ્કસ કરવું જ નથી આ વ્યક્તિ વિશે, સમજાણું?
હા,
આ વ્યક્તિ વિશે મારે કોઈ જાતનું ડિસ્કસ કરવું જ નથી.
તો
બાકી તમે માથું ઉતાર લો, મને પોસાય છે.
તો મતલબ હવે પણ હવે તો તો એ આ સંસ્કૃતિને માથે ઘા છે એવું માનું છું હું.
સમજાઈ ગઈ વાત? હા છે એ તો, પણ હું સંસ્કૃતિમાં છે, મારા શબ્દોથી ઘા થયો હોય છે તમને લાગે છે, બરોબર છે, નો ડાઉટ, પણ એ કોઈ એક તરફી વાત નથી.
એક તરફી હોય બે તરફી, પણ હવે બાપ ઈ તો બાપ જ છે. કદાચ હવે મારી વાત સાંભળો, જે બાપ હોય ને જેની માં હોય એ છોકરો કદાચ જુગારીયો થાય તેની માં એને ઉકળ નથી નાખી આવી, આ દુનિયાનો ઇતિહાસ છે.
તે પણ આપણે ક્યાં બીજું કઈ કહીશું? આપણને આપણે ક્યાં છે, આપણે સ્વીકારવી છીએ.
કદાચ દારૂડિયો થાય, જો કોઈ માં એવો છોકરો જણતી જ નથી કે મારો છોકરો દારૂડિયો ને જુગારીયો ને આવો થાય, પણ કદાચ કોઈ સંઘના હિસાબે બનતા હોય, પણ તો માં એને મર્યો વાંચતી નથી કે મર મર મારા બાપ એમ નહીં કે, એને મર્યો નહીં વાંચે એલા.
હમ હમ ના ના મનસુખભાઈ, ના ના હમ હમ ના ના મનસુખભાઈ, એની માટે શું છે કે હું છે હું કોઈ વસ્તુ ડિક્લેર નહીં કરું, બરોબર છે?
મારો કહેવાનો મિનિંગ
આપણે ઓલા જેવું છે, હું મારી પોતાની અવગણના નહીં કરી શકું હું, એટલે હું કોઈ બાબતે ડિસ્કસ કરવા નથી માંગતો આ બાબતમાં.
તમે ડિસ્કસ તો મતલબ તમારે આનાથી તો આને નથી રાખવાનું કારણ એમ મારું કહેવું, હું એમ મારો અત્યારે જો તમે નો હાચવતા હોય તો અમે હાચવી લઈ.
કોને કોને નથી રાખવાનું?
જો હું એવો માણસ છું, મેં એના એ કીધું કે કદાચ તમારા છોકરા તમે ન હાચવતા હોય મનસુખ ગોવિંદ હાચવી લે,
હા હા ઈ જો મને ખ્યાલ છે, જો દેશ આઝાદ છે, સાંભળો,
હું ઈ મતનો માણસ છું. હા, કે કદાચ તમારો બાપ તમે અમરો તમારો બાપ તમે તો કતરાનો ગણતા છો, પણ મારા બાપ કરતા વિશેષ રાખી એ તમે ગેરંટી દઉં.
એટલે પણ તો ક્યાં ના છે?
કેમ કે ઈ ઈ તમને અને અને ઈ પાછું એવું કેમ કે અમે એને ગુણ હામું ન જોવું, તમે તમને અત્યારે મોટા કર્યા, તમને પાલી પોસીને કર્યું, તમારી વાં ભોગ દીધો, ઈ તો જોવું જ પડે ને.
હમ
હું કઉ છું અવગુણ છે, હું એવું નથી કહેતો કે એનામાં ઈ અવગુણ નહીં હોય ઈ નથી કહેતો.
એમ સાંભળો સાંભળો સાંભળો, એમ નહીં, હું શું કઉ છું
હા
કે એમને અમને મોટા કર્યા છે,
હા,
બરોબર છે, એમાં કઈ નવાઈ ઠોકી છે એમ કયો તો?
એટલે તો કઈ નવાઈ ઠોકી તો હવે એને એને નવાઈ ઠોકી નથી તો એ તમારા છોકરા તમારી દેશે હાથ હાથ તેથી તમે નહીં કહે ને કે ક્યાં નવાઈ ઠોકી, તે મારા દાદા ને હાંસવો નહોતો, એ તો કરણા ઓછો ભાઈ, કરણી એસી ભરણી.
કે હા, ક્યાં સ્વીકારવા તૈયાર છીએ ને અમે, આવતીકાલને સ્વીકારવા તૈયાર છીએ અને વર્તમાનને તૈયાર છે સ્વીકારવા.
પણ સાહેબ પણ સંસ્કૃતિ તો વાસન જ છે ને. આજ હગો બાપમાં રખડતો હોય ને કદાચ તમે ગમે એટલે ભણેલું હો તો એનાથી મતલબ હું કદાચ હું કહું છું તમે તમે વક્તા હો કે કદાચ તમે મોટા દિગંબર હો, તમે મોટા જ્ઞાની હો, સમજદાર હો, બધું હો, પણ બાપથી મોટો તો નથી ને.
મારે ભણવું નથી, મારે હા,
જો બાપ નો હો તો આ જગતમાં સૃષ્ટિનું સર્જન ન થાત સાહેબ.
પણ અમે બાપ થવાની કોશિશ જ નથી કરી, બાપનો બાપ થવાની અમે કોશિશ જ નથી કરી.
પણ તમે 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 એમાં આખી વાત જ આ સંસ્કૃતિહીન જે વાત છે, તમારી મમ્મી ગુજરી ગયા એના આજે પચીસ બાવીસ વર્ષ થયા, તો બાવીસ વર્ષમાં એના કોઈ અવગુણ હોય, આપણે એવું નથી કહેતા કે ભાઈ એ માણસમાં ભૂલ નહીં હોય, હશે, પણ એ ભૂલને જણીને જો કદાચ એને આપણે આપણે ફેંકી દઈએ તો આપણે એનામાં શું ફેર રહ્યો? આ બાપની શું વેલ્યુ રહી, એ દીકરાની શું વેલ્યુ? તો તો પછી એમાં હવે એમાં એમાં કોઈ સંસ્કૃત
જો તમારે સાંભળો મનસુખભાઈ, તમારે વ્યક્તિત્વ તમારે પકડી રાખવું પડે, તમારું પોતાનું અસ્તિત્વ જાળવવા માટે તમારે તમારું વ્યક્તિત્વ તમારે પકડીને બેસવું પડે, તમારે તમારું અસ્તિત્વ જાળવી રાખવું.
પણ ઈ નો હું એમ કઉ છું કદાચ તો એના માટે ઠપકા હોય ને.
તમે સાંભળો મારી વાત, તમે સાંભળો, તમે મારી વાત સાંભળો. તો તમારે તમારું વ્યક્તિત્વને અસ્તિત્વને પકડી રાખીને જીવવું પડે. તમે ગમે એમ હાલી નીકળો, તમે બાપ હોય તોય ભલે અને મોટા પૈગંબર હોય તોય ભલે, બરોબર. બાકી દુનિયાને કોઈ વસ્તુનો ટાઈમ નથી, કોઈ કોઈની માટે,
દુનિયાની ભૂલી જાવ, આપણે આપણી વાત કરી, કેમ કે દુનિયાની અંદર દુનિયાને કઈ લેવા દેવા નથી, દેવા દેવા લેવા દેવા તો દીકરાના ને બાપને છે.
બરોબર. આપણે તો કોઈ લેવા દેવા નથી,
કદાચ બાયું હાટું થઈને આપણે બાપનો ઘા કરી દઈએ, કદાચ બાઈ કે એમ આપણે કરી દઈએ, તો એ તો બાઈ તો કાલે આવી હોય.
બરોબર. ના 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 ના, બાયુનો એમનો કોઈ હાથ નથી, બરોબર છે. બાયુ તો ઓલા જેવું છે કે તો તકદીરમાં હોય તો બાયુ થાય, બાકી તો માણસ એમના મોત થઈ જાય. એમાં બાયુ બાયુનું કઈ આવતું નથી.
હા, એટલે મતલબ જે હોય તે, પણ તમે તમારું જો
એમાં તમે સાંભળો, અમારી વચ્ચે મતભેદો હશે, અનેક હશે, અનેક હશે મતભેદો, બરોબર.
હમ હા હા
હું એમ નથી કહેતો, પણ એ પેદા કરનાર હું એક નથી,
હા
બરોબર. આ સિચ્યુએશન જે ઊભી થઈ ને એ એને એ સિચ્યુએશન મેં એકલા હાથે પેદા નથી કરી.
હા પણ હું એમ કઉ છું કદાચ પણ બાપના અવગુણ સામે આપણે ઓલું કરી તો હવે વાત નથી એમ કઉ છું. સાગર સામે કદાચ સૂરજ સામે ધૂળ ઉડાડે જેવી વાત છે, દીકરો એ દીકરો ને બાપ એ બાપ, તમે એનો બાપ બની જ નહીં શકો ઊંધા થાવ તોય.
પણ મારે એવો ટાઈમ જ નથી બનવાનો મનસુખભાઈ, તમે ક્યાં
તમારા બાપને તમે કહો કે આજથી તું મારો દીકરો ને હું તારો બાપ, કોઈ દી નો બને.
પણ ક્યાં એવું છે આપણે હું એવું વસ્તુ,
આ નેવાના પાણી મોભો નો ચડે, મોભના પાણી નેવો ઉતરે બાપ.
પણ આપણે કોઈ વસ્તુનો એવું ઓલો ટાઈમ જ નથી આપણે, એવું બાપનું બાપ થવું જ નથી.
ઓ તો તો એના અવગુણ સામું ન જોવાય સાહેબ, અવગુણ સામું જોઈએ અમારા ગુણ રે.
અવગુણ તો ભાઈ જો સાંભળો, માણસના ગુણથી જ માણસ ઓળખાય, માણસ એના વ્યક્તિત્વથી જ ઓળખાય.
ભાઈ જો ઘણા ઠેકાણે તમે સમજી લ્યો.
આપણે અસ્તિત્વ, તમે સાંભળો, તમે બાપ તરીકે કયો છો તો હું માની લઉં છું અસ્તિત્વ છે એનું કે ભાઈ આ બાપ છે, બરોબર છે, માની લીધું, વાત પૂરી થઈ ગઈ.
હા હા, પણ મતલબ મારે એનો ફોલો નથી કરવો.
આપણે ના, એ નહીં થાય,
ઓકે, મતલબ એટલે એનો આનો અવગુણ તમે હજી નથી કહેતા, એટલે મતલબ એ ઈ ઈ વાતમાં દમ છે.
એ નહીં થાય, એ વાતમાં દમ છે, બરોબર છે. પણ મનસુખભાઈ પ્રોબ્લેમ તો મારે છે, હું તમને ઓળખું છું,
હું એમ ઈ ઓળખાણ
બરોબર છે, પણ હું કા તમારી પાસે ન આવ્યો?
તમે આખી વાત સમજતા નથી ભાઈ. જો અમે કાર્યકર છીએ એટલે કોઈ પણ અહીંયા અમારે ત્યાં અઢારે વરણ આવતા હોય, અમે કોઈનાથી કહેતા નથી. મેં તરત જ તમને ફોન કર્યો, એ અહીં રોવા માંડ્યા, મેં એને કીધું, મેં કીધું એમાં કાંઈ એવી જરૂર નથી, પણ હવે એટલું બધું ઓલું કર્યું હોય તો મેં કીધું લાવો આપણે રિંગ કરી.
હા, ના ના ના, એ બધું બધી વાત બધી પોકલ છે, બધી બનાવટ છે, બરોબર, બાકી કાંઈ નથી. એ મગરના આંસુડા છે, એ તમે એની વાતમાં ન આવી જતા, તમારે જો દુઃખી ન થવું હોય તો,
બરાબર. અરે એમાં ક્યાં દુઃખી થવાની વાત જ છે, તમે આખી વાત જ સમજતા નથી. અમે જો અમે હું એ મેં શું કીધું કે કદાચ
બરોબર. એ બધી બનાવટ છે. અરે સાંભળો સાંભળો સાંભળો, એ બધી બનાવટ છે, બાકી કાંઈ નથી.
જો મારી વાત સાંભળો, જો બે
આવડા તો આજે સમજ્યા તમે એક છે,
ઘણા ઠેકાણે તમને કહું, તમે એક મારે સાંભળો, હમણાં અહીંયા માનવ આશ્રમ છે ને ગાંડા માણસો નહીં રાખે છે.
હા હા,
હવે ગાંડા તો અત્તર સાઈડના નખરા કરતા હોય, તો આ કઈ ગાંડો જ નથી.
પણ હું ક્યાં કહું છું ભગવાન એને કરોડ દિવાળી દેખાડે,
આ થૂકું થૂકું આ થૂકું વાળા હાથ કરીને ગાલા સોપડે ને તો ઈવડે એને હાચવે છે આજ.
પણ હું શું કહું છું, આપણે એનાથી કોઈ મતલબ જ નથી. ભગવાન એને કરોડ દિવાળી દેખાડે, હું નથી ના પાડતો,
હવે એને દેખાડા એને દેખાડી દીધી, તમારી એક જ દિવાળીએ કાફી થઈ ગઈ, હવે એને કરોડ દિવાળી ફરી રહ્યો. કેમ કે જેના છોકરા બગડે બાપા, જેની બાઈ બગડે ને એનો ભવ બગડે, જેનો સા બગડે ને એનો દી બગડે, જેના દીકરા બગડે ને એની જિંદગી બગડે ભાઈ. કેમ કે દી વાળા દીકરા કા થોરીને કા થરા, કા વણના ઝીંડવાન કા ઝાકરિયા ખરા, દી ઉઠાડે કા વોવુન કા વરા, કાંઈક કાંઈક પાડો એ નકર ભાઈઓ તો ખરા જ હો.
કોઈ વાંધો નહીં મનસુખભાઈ, કોઈ કોઈ વાંધો કોઈ કોઈ વાંધો નહીં મનસુખભાઈ, મજા કરો તમે, મજા કરો.
હા, અમે નથી ભાઈ, જો હું તો તમારી વાત કરું છું, અમે તો મજા. મારા ઘરે મારા છોકરા એવા પાયકા છે ભાઈ કે જેને દુનિયાની અંદર મારા દીકરાનું નામ છે અંકિત રાઠોડ. તમારા તો પાપ કોઈ ખરાબ પૈકા છે કે તમારા તો કોઈ એવા પાપ થયા છે કે તમારા ઘરે આ બંબાલ થઈ અને બાપ દીકરો હાડી હાડી થયા. અમારા ઘરે નથી. મારા બાપને પૂછો મનસુખ ગોવિંદ, એટલે એમ કહી દે બાપુ, જેમ રાજભા ગઢીને કીધું હા મારા રાજ્યા, એમ મારો બાપ કહે હા મારા મનસુખ હા, તો જ હા. હવે આપણો હગો બાપ હાડે હાડી થતો હોય ને પછી આપણે એમાં એ વાતને ફોલો ન કરતા હોય તો ભલે ને તમે કદાચ વિશ્વના ભૂખ હોય તો નકામી વાત છે.
ના ભાઈ ના, આપણે એવી કઈ નથી. આ તો શું છે ખબર છે, દુનિયાની નજરમાં પાડી દેવાની વાત છે, બાકી તો એ શું છે,
ના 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 ના, દુનિયાની નજરમાં ખોટી વાત છે સાહેબ. આપણા ઘરનું આપણે ઢાંકી ન શકતા હોય તો નકામી વાત છે. આજે કાલે તમારા દીકરા છે ને તો તમે તમારા ઘરનું ઢાંકી ન શકતા તો દુનિયાને તમે શું સેવા કરી?
બે દિવસ પછી. ના ભાઈ ના, એવું કઈ
તમારા બાપને તમે હાચવી ન શકતો ને કદાચ મારો બાપ તમારા આંગણે આવ્યો હોય હું સાપી એમ એ વાતમાં હું મજા સાહેબ? કાં તો ગંગાજી હાલી જતી હોય ત્યાં ડોલું ભરવાની આશા રાખવાની હોય, કોરી વાડીઓમાં કઈ ત્યાં પણ પાણી હોય એ પોતે મોઢા ધોવા બીજે જતા હોય.
કોઈ વાંધો નહીં મનસુખભાઈ, તમે જે કોઈ સાંભળી લેશ, હું કોઈ આર્ગ્યુમેન્ટ, હું કોઈ વસ્તુ બોલીશ નહીં.
પણ હવે એમાં તમે બોલો તો તમારી ભૂલ છે એટલે તમે નહીં બોલો, કેમ કે તમે તમારા હગા બાપને ધક્કો માર્યો છે એટલે તમારે બોલાય એવું નથી.
કોઈ
નકર હું અત્યારે તમે જવાબ દેવા જટણ મેં ફોન કર્યો છે કે તમે એનો એક એક જવાબ દો તો હું તમને જવાબ આપું છું કે આનો વાંધો કયો.
એ એમને પૂછો ને, પણ મને શું લેવા પૂછો?
એને એને તો કીધું છે, પણ તમે વાંધો કયો એમ કહું છો, એટલે એને કીધું છે ને એ વાત સાચી ખોટી?
મારે વાંધો મારે વાંધો મારે વાંધો છે બરોબર, અને એ હું જીવું ત્યાં સુધી રહેશે.
હા પણ
એ વાંધો છે ને એ મેં કોઈ ઠેકાણે ઓલા જેવું છે કે પ્રચલિત કરવાનો કોઈ પ્રયાસ કર્યો નથી, અને એ વાંધો રહેશે જ્યાં સુધી મારો દેહ રહે ત્યાં સુધી રહેશે.
ઓકે, તો તમારો બાપ તમારા આજથી તમારો બાપને તમે એના દીકરાને એવું જીવવા માંગો છો.
એ તો એને અરે અરે એ તો એમને કીધેલું છે, એ તો એને મને કીધેલું છે એ કે હવે મને બાપ નો કહેતા.
ભાઈ જો મારો બાપ મને એ ભાઈ એ તો બાપ તો બોલો હો, એ બાપા બાપો બોલે ને બળિયાય મારે, એ ભાઈ ઈ દીકરા છે ઈ તો મારે. હા એમાં લે મને કીધું છે એટલે તમે હા ઈ કદાચ તમે છ મહિનાના હતા ને એ આવડી વાંગરાઈ તેથી કરી હોત તો તમે કહત કે વાહ દોસ્ત વાહ, જેથી ગાર ખવડાવીને મોટા કર્યા અને જેથી ભણવા આંગળી ચાલીને લઈ જતા હતા ને તેથી કદાચ કીધું અને આજથી તું મારો બાપ નહીં તો હાલે, પણ એ તો અટણ પાખું આવી ગયું એટલે હવે બાપ નો સાંભળે ભાઈ.
તો એવું નથી, પણ સાંભળો તો પણ એવી જરૂરિયાત નથી આપણે, એ નહીં પતે. ના ભાઈ ના, એ તમે જે કોઈ મનસુખભાઈ, બાકી હું એ વાતને સ્વીકારવા અને હું એ વાતને એ વાતનું
તમે આખી આજે તમે તમારા છોકરા થઈ ગયા ઈ અટણ નાના નાના પાંચ વર્ષના હોય તો તમે કહી દે મારે તારી જરૂર નથી એમ.
બરોબર, એ વાતનું હું ખંડન કરું છું, એ વાત નહીં પતે.
તમે ખંડન તમે સમજતા નથી તો તમે તમારા મનથી મહાન બનો ને મનથી મહાન કયો તો ખંડન કરો.
પણ હું નથી મનથી મહાન બનવાની, હું ક્યાંથી હું ક્યાંય પહોંચવા માટે નથી નીકળ્યો, હું ક્યાંયથી.
પણ તમે આખી વાત જ સમજતા નથી. હવે આજે હું કહું છું તમે ગમે એવડા આઈશો અને ગમે એવડું તમારી સમાજમાં નામના હોય પણ તમારો બાપ રોડ માથે રખડતો હોય
અરે નામના નથી, સાંભળો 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 સાંભળો, નામના નથી જોતી,
તમે તમે ક્યાં નામના મળે નહીં ને ભાઈ, એમ વહેલી ક્યાં છે?
પણ આપ
એના માટે તો તમારે બાપુ કાળજા કાઢીને દેવા પડે.
પણ નથી જરૂરિયાત, કોઈ વસ્તુની જરૂરિયાત નથી આપણે.
તમે હવે એમાં તમે આખી વાત કહું છું, તમે સંસ્કાર વિહોણી વાત છે એમાં ક્યાં એ વાત જ રહી દાદા.
તમે
એ તો હું તમને કહું છું કે સંસ્કાર વિહોણી વાત.
પણ હું તમને હું હા પણ સ્વીકારી લીધું નથી સંસ્કાર તો નથી લે, અમને કોઈ દેવા વાળું નથી સંસ્કાર, નથી, વાત પૂરી થઈ ગઈ,
હા બસ તો હા, એટલે એ કદાચ ગમે એવી એની ભૂલ હોય તો હગા બાપને સાકારો દઈ દે, એ તો ખોટી મેટર છે.
કોઈ વાંધો નહીં. પણ ખોટી મેટર હોય મનસુખભાઈ તમારાથી કોલ ન કરાય ને મને.
તમારે ભાઈ જો મારાથી હું એક કાર્ય કરશું ને તમારા પપ્પા મારી પાસે આવ્યા એટલે મેં તમને ફોન કર્યો, બાકી મારે મેં ક્યાં હું તમને ઓળખું છું, હજી ઓળખતો નથી.
વાહ, પણ હું તમને મારા બાપને બેન ઓળખું છું એ કાફી નથી?
કોણ
હું તમને ઓળખું છું, એને ઓળખું છું,
તમે? એ તો મને યુટ્યુબ ના માધ્યમ થકી ઓળખતા હોય, બાકી આપણે કોઈ પરિચય થોડો હોય.
તે પણ પરિચયની જરૂર ક્યાં છે મનસુખભાઈ? મારે ક્યાં તમારે બે ભાગ પાડવાનો કયો?
હા તમે કહો ઓળખું છું એટલે મતલબ તમે યુટ્યુબ ના માધ્યમ થકી ઓળખતા હોય, બાકી આપણે કોઈ રૂબરૂ પરિચય થયો હોય એવી મેટર નથી.
પણ રૂબરૂ થવા મેટર આપણે અત્યારે
અને સાંભળો, હવે કદાચ તમે સાંભળી લ્યો, તમે એને સ્વીકારી લ્યો તો મને કોઈ, તો મારે કાંઈ તમે સમજી લ્યો તમારી પાસે કાંઈ જસ જોતો નથી, અને નો સ્વીકારો તો તમારી યારે મારો કોઈ રાગ દોષ નથી.
હમ
મારો તો એટલો જ મેટર છે કે આ સંસ્કાર જે છે, તમારા બાપે તમને મોટા કર્યા અને એને તમે અટાણે બધા લાડકોડથી પરણાવ્યા પઠાવ્યા ને હવે તમે એને પાખું આવ્યા પછી તમારા બાપને રોડે ફેંકો, એના માટે મારી ફરજ બને છે, હું તમને કહું છું.
હા સો પછી એમ નથી તો
બાકી તો તમે તમારા ઘરે ગમે એ કરો, એ કાંઈ એ તો લોહી હોય તો આવે બાપુ, આ તો લોહીના સંસ્કાર હોય તો આવે. હવે આપણો સંઘ જ એવો હોય બગલેનો તો માછલા પકડે કાંઈ, એને મોતીડા થોડા કરે.
ના ના કોઈ વાંધો નહીં. જે અમે ઓલા જો કે મોતીડા પકડે તો અમે હંગરશું, માછલા પકડે તો અમે હંગરશું,
હા, એટલે એ તો હા એટલે એ તો બરાબર છે, એ તો તમારો જે છે ને તમારો સ્વભાવ જે તમારો સંઘ.
બરોબર. ના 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 વાંધો કોઈ નહીં, મજા કરો.
હા, કેમ કે એમાં તમારા ઘરે તમારા ઘરના તમારી બાઈ તમારી સુખી ન થાય, એનું કારણ છે કે જો તમે તમારા બાપના નો થયા, લોહીનો નો થયો, આ જિંદગીમાં કોઈનો ન થાય,
અરે થાવું નથી પણ
તો તમે તો કોઈના નો થાવ.
પણ
હે તો કોઈના નો થાવ એમ કહું છું.
બરોબર થાવું નથી, થાવું.
ઈ તમારી બાઈએ વેલા મોડી, તમે આ યાદ રાખજો, તમારી બાઈએ વેલા મોડી તમારી માથા દશા થા કે તમારે રોવાનો વારો હોય છે, કેમ કે ઈ બાઈ નહીં ખબર હોય કે એના બાપનો નથી એ મારો નો થાય.
સાંભળો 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 મારી વાત તમે સાંભળો. અરે કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ એટલે કોઈ વાંધો નહીં, બરોબર, કોઈ વાંધો નહીં.
સારું ભલે વાંધો નહીં તો બીજું.
અને હું એક શુદ્ધ ગુજરાતીમાં તમને કહી દઉં મનસુખભાઈ,
હા
આ જે તમે કાર્ય કરો છો ને
હા
એ બરાબર છે, બરોબર છે, પણ અમુક હદે આ ચાપલુસી કહેવાય.
હા
શું કહેવાય?
ઈ તમે જે ગણો તે. હવે ઈ તો સાપલુસી આપડે હગા બાપના રોડ આવીએ એટલે તમે એને સાપલુસી લાગે, હગા બાપના રોડ હોય એને સાપલુસી દેખાય. આપણે આપણા બાપનું કરીએ કે નથી તમે મને સાપલુસી કહે.
સો સો ટકા.
સાપલુસી કોણ કહીએ કે સજ્જન માણા હોય. હવે તમારો બાપ રોડમાં તો રખડે છે ને તમે કોકની સાપલુસી દેખાય, તમારી સાપલુસી તમારો બાપ રોડમાં રખડે એની નથી દેખાતી, ઈ સાપલુસી.
સો
કેમ કે તમને ખબર હોય સિસોડામાં આવી ગયો છું એટલે તમને ખબર પડી કે હવે મને સાપલુસી દેખાય.
અરે ગમે એવો સિસોડો કેમ નથી ભલા માણસ.
હવે તમે મનસુખભાઈ ખરાબ હોય દેખાય, કેમ કે તમને ખબર પડી ગઈ કે આમાં મારો ભવાડો થાય, આ મારો દુઃખ થાય.
અરે
હવે તમે તમારા બાપના નો થયા મને તમે કયો કે તમારી ચાપલુસી દેખાય.
પણ તમે મનસુખભાઈ જે આ વાત કરો ને,
એ સજ્જન માણાનું કામ છે. એ ભાઈ જો સાંભળો, એ જે માણા હોનું હોય ને એને બગસરા વાળાને ધાતુની કિંમત ખબર. હવે તમે કચરો હોવી તમે સોનાની કિંમત કેવી રીતે કરી શકો?
તમે મનસુખભાઈ વાત
તમારા બાપની કિંમત તમે નથી કરી કે મારી કિંમત તમારી પાસે હોય? જેના બાપા જેને મોટો કર્યો એની કિંમત તમારી પાસે નથી તો મારી કિંમત તમે ક્યાં કરી શકો?
પણ એમ વાત નથી,
કેમ કે તમે તો કચરાનો માલ છો સાહેબ. જેના જેને બાપની કિંમત કરી હોય ને એ મારી કિંમત કરી શકે.
કોઈ વાંધો નહીં.
હવે તમે તમારા બાપની મૂલ નથી કરી શક્યા, એ મને તમે સાપલુસી કહેવા જાવ તો દુનિયા સાંભળશે એ કે સાપલુસી કોની છે.
અરે પણ કોઈ વાંધો નહીં, સાંભળવા દ્યો.
તમે આ તો તમે શબ્દ દીધો એટલે મારે કેવું પડ્યું ભાઈ, તમે શબ્દ દીધો એટલે કેવું પડ્યું, બાકી નકર હું તો અહીંથી રાખી દેતો હતો કે એ નહીં, પણ તમે તમારા બાપની કિંમત નથી કરી આ જગતની, તમે શું કિંમત હોય?
આ તો કોઈ વાંધો નહીં, મજા કરો ને,
હા, લોહીનો નો થયો જગતમાં કોઈ. હવે તમારો બાપ જો કદાચ ભલામણા હાથી જેવું જનાવર રોતું હોય ને તમે વાં કણે thank you ખુશી ને ફલ્યું એ બધું ખોટી મેટર છે સાહેબ.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા, એટલે એ તમે શેડે ઘરના નહીં રહ્યો, આ મારા વેણ યાદ કરી લેજો, શેડે તમે તમારા ઘરના નહીં રહ્યો, તમારી બાઈ તમારી નહીં રહે.
અને હું મનસુખભાઈ સાંભળો,
કેમ કે જેનો બાપ જીનો નો થયો એની બાઈઓ એને નો થાય, કેમ કે ઘરેથી શિખામણ જ આવી મળે, આની એના બાપનો ઘા કરી દીધેલો છે, તો જગત જોતી હોય ભાઈ.
કોઈ કોઈ વાંધો નહીં, મજાક કરો ને મનસુખભાઈ,
આપણે આપણી રીતે કદાચ મોટા લુગડા પહેરીને રખડીએ ને તો જેનો બાપ રોડમાં હાઈડ થતો હોય કાંઈ એમાં તમે મહાન થોડા બનો.
કોઈ વાંધો નહીં મનસુખભાઈ, આવા દ્યો,
હા, અને બીજે જઈને પોળા પડો એને કાંઈ ન હોય, એ છેડે કચરો એ કચરો જ ગણાય એમ.
કોઈ વાંધો નહીં,
ભલે ભલે ભાઈ,
કોઈ વાંધો નહીં.
ઓકે.
ઓકે.